ઓય! એ ભાઈ! એ છોકરો કોણ હલે? ઓય, તું તો આઈ લે. લે, મામા માથા જુઓ નહીં, માથા જુઓ હજી. આ બેટા ગોડા. એ ગોડો છે કે કોનો છે લે આર્યો? આમાં ગામનો લાગતો નહીં યાર. લે, ગોડો જ છે. એ ભાઈ! એ ફોન નહીં. લે, પતરાનો ફોટો ના પાડે ને પડી જશે. મેલ. એ તું તો લે. હા, હા. એ બોલ. લે, મારો બેટો ગોડો આવ્યો હો, ચેડીન ચેડી આવ્યો છે. હજી બોલવા જતો નહીં. મારી નોખશે કોકના. ના ગામમાં છોકરો ફર ફર કરી જો કે ગોડા ગોડા કરે છે. હાલ મોકા કોકનો મારી નોખશે. મને હારેજી.
એ રઘા, અલે તો હેડ્યો.
હા. ત્યાં ગામમાં ગોડો આવ્યો હો, ઘરમાં જઈ ઊંઘી જો.
ચોકણ આયા વળી ગોડો?
લે, મન તો પકડી પાડે, બે ત્રણ થાપો તોડી પાડી ને.
હું વાત કરી?
ફોન તો ભાઈ આઈફોન ફોન લઈ ફરે.
આય ફોન ના ગોડો.
ઓહો. ગોડો.
ચોકણ આયો ગોડો?
આ મન તો વહો પડ્યો તો.
ચોકણ?
તે નહીં તળાવડી.
ઓ વાહ.
ઈ ગમ જો તો ખેતરમાં નહીં બાજુ.
ઓ.
ઈ જો તો હું તો. ના મારા બેટો મન તો યાર બે ત્રણ થાપો તોડી મારી. ના ચેવું કરે દૂચા પર જુઓ ખાય માથામાં આઈન આવો ખાય ચાર ખાય હું કરતો તો.
આપણા ગામનો?
ના સી હું કીધું લે ભાઈ તું તો નહીં બોલ જ ના. હા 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 કરતો તો.
ના.
હા તું બોલ.
એ તો આપણે તો જેથી રહ્યો.
ઈ તો આજે ચીડી તો આવે છે કે તો થયો. આ તમે કુબુ જતા ના નકર પકડી પાડશે.
હારે હારું કીધું તે કીધું.
એ શું કરે?
કે હું કુવા જવાનો હતો.
આ ડૂચા પર એક ભૂસટી તોડી ગઈ.
ના હોય.
હા તું ભાઈ, આ હું તો દોડી ઉડ્યો હું લે.
ઉડ્યો?
હા.
માર જબરું કર્યું લે.
લે ચેવું થાય, ધબ ધબ થાય, તું ઘેર હું જાઉં.
હારે મેં ઘેર જાઉં.
ઘરમાંથી ઊંઘી જો.
હારે મેં જાઉં. અલે તારી ખેતરમાં કોમ રઘા તો મોટું ટેન્શન આલ્યું. આ ગોડો છે કે ના ના જોઈ આવી ગોડા ગમવું એ તો જા તો દે, જે થા જોઈ જા. એ ભાઈ, તમે કોઈ ગોડો પાડ્યો તો ગમો?
હા.
ગોડો પાડ્યો તો ગોડો?
હા હા.
ચોકણ હતો?
હા.
આ ગોડો પાડ્યો તો ગોડો?
હા.
એ ભાઈ, ગોડો પાડ્યો તો? એ ઢોર, ગોડો પાડ્યો તો તે? અલે આ ફોન લઈને કાઢ્યો. ઓય, એ ગોડો પાડ્યો તો લે. એ આમ તો તાક લે. ગોડો પાડ્યો તો ગોડો? લે ગોડો પાડ્યો તો? લે સોન લે. લે લે ટૂટો લે. લે માર.
有人。
અલે તારે ગોડો તો અરે જતો, મને તો ખબર નથી. હાલ મને તો ઝાપટો.
અલ્યા, કોણ લે તું? એ એ આ કોણ લે તું ગોડા જેવું? હા
હા હા.
રાવણ થી આયા તું? આપણે શ્રીલંકા થી આયા? એ એ ગોડા, મારો વળશ્યો આ ગોડો આયો કહું. એ જો જો, તું કોણ એમ તો કે લે, ચોહી આયો?
હા.
તું આયા કરી? તું કોણ? આ અલે સોરી કોલે, તું ચોહી આયો? ચોહી અલે હું ચોહી આયો લે? હા, બાબા રે, બાબા, બાબા રે. તુજી હવે ખબર પડી? ખબર. આ બાબા રે, અલે બાપા રે, આયો આયો.
લે જંભો, લે તમ દોડી રે તા ડોશી પડ્યું.
ના ના, ઈઠા કોમ લે.
કેમ આ પાઘડી પાઘડી બધું છોડી દીધું ને?
અલ્યા, ક્ષેત્રોમાં જતો કા તે પેલો હાપ ના હાપ નીકળ્યો તો.
હા. આટલા કુદો પડ્યું. તે તો જો.
પુલા પેલા ભેગા કરતો તો.
તે તો જો.
એ તો જતો રહ્યો.
ચોકડ.
શી ખબર, મને ખબર, હું તો આવતો રહ્યો.
ધબ ધબ થાય, કોક વાત તો બોલો.
ના યાર, હું તો મને કોઈ થતું હશે એવું હે?
કોક તો બોલતા ને થયેલું હો. નકા આટલો ગભરાયેલો ના વર્ષો કેટલો વર્ષો લુસ.
એ તો વાળા કોઈ કોમ કરીએ અમે, કોઈ નહીં તમારા જેવા નવરા રહેતા હું.
સાચું બોલ.
કોઈ નહીં તું લે.
કોક તો બોલ.
હોભળ, એક વાત કહું.
બોલ.
તો ગોડો આવ્યો લ્યા.
ચિયો ઓવરની ગોડો આવ્યો નવો?
મને એવું ખબર ચોકથી ગોડો આવ્યો તો મને તો વહ પડ્યો તો ચેવો માર્યો હો.
માર્યો?
ના, માર્યો નહીં, મુય ના માર્યો. મન તો આનું મારે, હું તો ફેફડી દઉં.
મારે જ છે બોલ, તને લાડવા ખવરાય હારા.
મુય ના માર્યો એવો હું હે.
હું જુઠ્ઠું બોલી?
તાણે મને કોઈ ઓગળી અડાડી કેવું હે?
આવું થયું લે.
એ તો કહે છું ને, કહું તો પેલા પૂળા ભેગા કરતો તો તે લપસાઈ ગયો.
એકા લાલ લાલ થાય, કોઈ લોહી આવે?
નહીં કોઈ થયું, લોહી તો આવ્યું હે.
તાણા તું.
નહીં કોઈ થયું. તમે જા દે, મારા ગોમાં હજી ખાસું બધું હે.
ચોકણ આજ તો કે જા હન આવા ટોટા આવરાવી તું બધું.
ઓ શું બોલ લે, એ ગોડો ને તો હું એવો મારે તો નાહી જેવું હે.
હેડ, આજ તો હેડ કે મુએ જોઉં, હેડ.
હું તો નહીં આવતો, મને જા દે, હેડ હતી જો જાતું નહીં આપું, ચાલે હેડ.
હેડ. અલે હેડ.
તું જાન લે હોયથી, જા હોયથી, મગજ ખરાબ કરી હેડ હોયથી.
ઓ હમણાં અરે જો, ચોકણ આવ્યો ગોડો. ગોડો આયા તો ઈ પણ હું એટલો ખતરનાક હું ને. વાત પૂછો. એ ભાઈ, તમે ગોડો જોવો તો? હા, ગોડો જોવો તો? દારૂ પીવા ઉભા રહો તા.
હા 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 હા.
ગોડો જોવો તો? અલ્યા.
ઓમ કરતો તો ને, ઓમ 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 કરતો ને. હા, હેર્યો હેર્યો, જોયો તો. લે આવું લે વાળું. લે ગોડો જોયો તો. એ ભાઈ, એટલે ગોડો જોયો તો કોક લે. મને તો એમ લાગે આ જ છે. આ તો એવું તો નહીં કરતો ગોડા જેવું બધા. કેમ ઓમ છે? હા હા, હું બોલે આવું કરી મારે શીખવા કે ભાષા
有人，
મા ભાષા સમજણમાં આવે. લે અલ્યા અલ્યા
有人。
અલ્યા, આ તો ગોડો લે, લાળો માળો બધું કરતો. આ ઓલા અંજી સર કોઈ નહીં મારતો આ તો. પણ એનું બના બના યાલો ગોડો, ખૂબ ગોડો મને નાવા દે.
એ વિઠા,
અલે તીધા તમ શોર્ટ બ્રેક મરાય મન તો.
ચમ દોડી?
એટલે ગોડો ઓપડ્યો મને.
ચિયા ગોડો વળી?
આપણા ગોમો ગોડો આ ખબર ના?
ચિયા વળી નવો આવ્યો?
અલે તું તો જો રોય ગોમો રોય કે જો રોય તું તો તાણા.
હા, ના હોય યાર.
અલે આ તું કહું લે,
અલ્યા તારી લોચા માર્યા.
પેલા શંભુ જો કોઈ માર ખાય શંભુ અત્યારે રોતો તો તાણા.
હા હા હા, ના હોય યાર.
અલે શંભુ રોતો તો.
અલે પણ મારે હારું ખેતરમાં જવું હો.
આ જોજે, આ જો લાલ ચોળ કરતો.
ખેતરમાં જવું મારે.
લે મને ગોડો મળ્યો ને ચો માર્યો ને મને ઓમ આમ એવું કરે.
ખેત એમ ના, ખેતરમાં જતો તો હું અને ગોડ મારશે તો મને.
હા હા, હું કર વળી ખાઈ જા.
હા, ના હોય યાર.
હવ એના ભૂસો જો ઓમ કરતા આવો આવો એવું કરતો
આવું કશું તાણ હું તો નહીં જતો હતો ખેતરમાં.
જા તો તને લાડવા મળી દોડા.
એટલે આ પુલા ઢોકવા જાવ તું મારા.
પણ શંભુ જો રોતો, હું વિચારમાં કે મને રૂંગવા ગયું હસમો એવો માર્યો મને.
ના હોય યાર.
ઉપર બેસી ડૂચા બુચા જુ ભરો આમ જો એટલો રાખશે તો આવ્યો ને એવા ડૂચા ભરે
હા, એટલે તારી હવે શું કરશું તાણ? લોચા મારે
તો હળી ગયો ઓમ ઓમ કરે પા અંબાળી પાછી ગોમો
મજ જઉં તાણ ખેતરમાં.
જોઈ અંબાળી જાજો કોક લેતો જાજી પા ગોડી બોડી આવે એવો કાપી જ દઈશ તું તાર બોલ.
હા, એ હારું. હા, એ હા.
હા, મને તો જા દે.
એ ઓય ઓય, લે પેલા ગોડા ભાડે તો તું એ તો હોમો મળ્યો તો? હા, ગોડો હોમો મળ્યો તો તને? હા, ગોડો. એ મારા વાતની જવાબ આલ કઈ યાર. ગાય મારશે યાર મારી. અલે ગોડા ભાડે તો મને તું એ ગોડો હમો મળે તો એમ કહું. લે ગાય ચાર ખાય છે, લે રવા દે કા. ગોડા ભાડે તો તું એ. ઓ તારી, મને શું લાગે કે આ ગોડો છે? હા, એ યાર મને બીક લાગે યાર. યાર, એ મમ્મી, એ ગોડા માં બીજું હાથ તો હા માર હાથ માર ગઈ ગયો યાર. ગોડો જા દે મને.
તું ચોલા હે ભાઈ, તું ચોલા એ સાયકલ ચમાડી, સાયકલ ચમાડી, સાયકલ ચમાડી. મારા કાકાને કહી દ્યો. ગોડું મારા, મારા કાકાને કહી દ્યો. કાકા, એ કાકા, પેલા ગોડાએ માર્યો.
ઉઠ લે. ચિયો ગોડો?
પેલા આપણા ગામમાં આવ્યો રહ્યો.
આપણા ગામમાં નવો ચિયો ગોડો આયો?
સાયકલ લઈને આવી ગયો, હું ગાડી રમતો હતો ને તે માર્યો.
તું કોઈ કરી દઈ ના?
કોઈ નતું કર્યું.
હા, બીબી ખોલો મારે યાર જાવ.
ઓવા. હેડો.
ઈ જાય આ તો પાર દવડો. ચિયો ગોડો હતો એમ તો?
પેલા આપણા ગામમાં આવ્યો રહ્યો.
નવો આયો?
ઓવા.
હેડ તારી. એ ભાઈ, ઓય ભત્રીજા ચમ માર્યો? એ
એ કાકા, આ હીરો તો ભાઈ ભાઈ ના કહેવાય.
આ
ઓલા આ ગોડો મન મારે તો ઓલે.
આ ગોડો હતો. એ એ ચમ મોડો મોડો અલે
મારા કાકા મારે, આ ગોડો મારા કાકા મારે, મારા કાકા મારે ગોડો. મારા કાકા મારે ગોડો. મારા કાકા મારે ગોડો.
એ નવાને કોને હોટું પકડ લે ભાઈ છે
મારા કાકા મારે ગોડો.
અલે ના અલે ભાઈ.
કાકા મારે.
ગોમવાળાને કહેવું પડશે.
કેવું તો પડશે, કેવું તો પડશે.
ગોડો આયો. આ ગોડા મુયો ભમાયો.
કાકા, તમને ભમાયું, તંબુરો ભમાવો તમે.
કોણ ચપ કરશે?
કેવું પડે, તમે તો ભમાયા બરોબર ના.
આ વાત આપણે બે વચ્ચે જ રાખવી. જો બીજા કોઈને કીધું તો એવો મારે ગોડા તો હું માર્યો એવો મારે.
હારું, એ હારું, એ હારું, એ હારું, હો, હારું, એ હારું.
ઓકે, આ પહેલથી કહું પડે. શું કોઈને કીધું તો?